શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, Pramukh Swami Maharaj ની જય. પ્રસંગના 24માં બ્રહ્માનંદ સ્વામીના મૂંઝવણની વાત આવે છે. બ્રહ્માનંદ સ્વામી ઉર્ધ્વરેતા નૈષ્ઠિક બ્રહ્મચારી છે. એમને કહ્યું, મહારાજ વિકાર સર્વે ટળી ગયા છે, ઇન્દ્રિયો જીતાઈ ગઈ છે, ઇન્દ્રિયોના વિષયમાં જતી નથી, નિશ્ચય યથાર્થ છે, છતાંય સૂનું સૂનું કેમ રહે છે? જો આટલા મોટા આટલું તો એમને પ્રશ્ન રહ્યો ખરો. મુક્તાન સ્વામીને અશાંતિ થઈ, મારે ઉપાય બતાવો, જાઓ ગામડે ફરી આવો. પછી નિત્યાનંદ સ્વામી કહ્યું કે મહારાજ પોતાના જીવન ચરિત્રની વાત કરે છે, એમાં ડૂબકી મારો. સ્વરૂપાનંદ સ્વામીને મૂંઝવણ થઈ. એ તો કેવા સમર્થ કે ટટ્ટુ દુબલા હૈ, અસવાર તો તાજા હૈ, અંતર પટકાયા. મૂંઝવણ થઈ, અશાંતિ થઈ. એટલે આ મોટા મોટા બધા, જો કે એમની મૂંઝવણ જુદી પ્રકારની છે, પણ તો એ કહેવાનું છે કે જ્યાં સુધી મન છે ને ત્યાં સુધી આ પ્રશ્નો રહેવાના. મન અમન થઈ જાય, જ્યાં હૃદય ધબક્યા જ કરે છે ને એમ મન સુષુપ્તિમાં પણ સંકલ્પ વિકલ્પ કર્યા જ કરે. ફેર એટલો કે આપણને આમ યાદ ના રહે, સપના કેટલાય યાદ નથી રહેતા, પણ મન તો એનું કામ કરી જ રાખે, સંકલ્પ વિકલ્પ. તો મનની ક્રિયા બદલાય નહીં, ફેરવી શકાય. વિષયના ઘાટ કરે તો ભગવાનના ઘાટ કરે, એટલું થઈ શકે, પણ બંધ ના કરી શકાય, સ્ટોપ ના થઈ શકાય. એ તો બ્રહ્મરૂપ થાય પછી વાત. ત્યાં સુધી તો મન પોતાનું ફંક્શન જેને કરે જ રાખે. પણ મન અમન થઈ ગયું, મન પુરુષોત્તમ રૂપ થઈ ગયું, એટલે શું કે એની ક્રિયા બદલાઈ ગઈ.
સંકલ્પ વિકલ્પ કરે રાખે, ભગવાન સંબંધી ઘાટ કરે, એનો વિષયના ઘાટ થાય જ નહીં. પુરુષોત્તમ રૂપ થઈ ગયું. અત્યારે આપણું મન વિષય રૂપ છે ને, ભગતજીમાં કહ્યું ને, વિષય આનંદ જગત હૈ, બ્રહ્માનંદ પરમાનંદી કોક. એટલે જ્યાંથી મન છે ત્યાંથી બધું રહેવાનું. આપણે કાર્ય છીએ, આપણે કાર્ય બધું કરવાનું છે. એમાં ચડતી પડતી આવે જ, ઓઠ ભરતી આવે જ, શુદ્ધ વધ ચાલ્યા કરે બધું. એટલે તે વખતે આમ અખંડ આપણને બળ રહે, ચડતો ને ચડતો રંગ રહે. એના માટે શું કરવું? હમણાં ભાઈ વાત કહી ને આપણને, ગાંધીની પ્રેરણા મળી, આ બધાને પ્રેરણા મળી, એમ તે કંઈ પ્રેરણા મળે ને તો કામ થાય. તો આપણી પાસે તો પ્રેરણાનો ઝરો છે. હવે તો ગમે ત્યાં હાથ નાખો, બાપાનો ગમે પ્રસંગ, ગમે સમયનો પ્રસંગ લો તો પ્રેરણા મળે એવી છે. અદ્ભુત જીવન છે. એક ભાઈ આપણા કાર્યકર હતા, એને મને પૂછ્યું, સ્વામી અમે આ પેલા ધાર્મિક પિક્ચર જોઈ શકાય કે નહીં? મહાભારત ને રામાયણ સિરિયલ આવે ને, જોઈ શકાય નહીં? મેં એમને કહ્યું કે જો ત્યાં કોઈ સાયન્ટિસ્ટ આવે, હા વૈજ્ઞાનિક હોય, અહીંયા આવીને તમને 15 ગેરફાયદા બતાવે કે સિગરેટ પીવાથી કેન્સર થાય, આ થાય, તે થાય, અને એક એક ગેરફાયદા પુરવાર કરી આપે, સાબિત કરી આપે, એવું નહીં ખાલી. પણ છતાં એ સિગરેટ પીતો તમને કેટલી પ્રેરણા મળે? ઝીરો. કોઈ પ્રેરણા ના મળે. ઉલટા તમે વધારે પીતા થાવ. તમને થાય કે 15 ગેરફાયદા પણ 20 ફાયદા હોવા જોઈએ, આવું થાય. એમાં મહાભારત સિરિયલમાં જે રામ બનનાર, કૃષ્ણ ભગવાન બનનાર જીવન કેવું, શું પ્રેરણા મળે? એક ભગત પાક્યો તો લાવ બતાવો, જોયા પછી ઉડતા ટળી ગયા છે, નાસ્તિક ભાવ આવ્યો છે, ભગવાનપણામાંથી સામાન્ય ભાવ આવ્યો છે.
એવું બધું થયું છે. બીજી વાત કે જેમાંથી જે આપણે પોતાની લાઈનનો હોય તો એમાંથી પ્રેરણા વધારે મળે. ક્રિકેટર હોય, ક્રિકેટ રમનારો ક્રિકેટરમાંથી વધારે પ્રેરણા મળે, બીજામાંથી મળે ને તો ઓલા વધારે મળે. પોતાની લાઈનનો જે ડૉક્ટર હોય તો જેને ડૉક્ટર થવું હોય તો એને એમાંથી વધારે પ્રેરણા મળે. એમાં આપણે શું થવાનું છે? બ્રહ્મરૂપ થવાનું. તો આપણે સામે આવો મોડલ જોઈએ, જ્યાં પ્રેરણા મળે આપણને, ના મળે એવું નથી, પણ આ સીધા ડાયરેક્ટ બ્રહ્મરૂપ થવાની પ્રેરણા, હા, એકદમ વચ્ચે બાયપાસ, કેટલું બાયપાસ કરીને સીધા પહોંચી જાય ઉપર. તો જે પ્રમુખ સ્વામીના આપણે પ્રસંગો લઈએ, એમાંથી આપણને થોડું સમજીએ. સ્વામીનો પહેલા પધરામણીના પ્રસંગો, પછી પત્ર લેખન, પછી પ્રવાસ, પછી એમની અમુક ભાવનાઓ છે, જે કર્તાપણાની ભાવના, માન અપમાનમાં એકતા, આવા બધા પ્રસંગો. એમાંથી આપણે કાર્યકર છીએ એટલે આવા બધા પ્રસંગોને આપણે જરૂર પડે. માન અપમાન થયા જ કરે હાલતા ચાલતા. આ પધરામણી તમારે ગામડે ફરવાનું હોય, આ હોય, પેલે વિઝિટ મારો છો ને, શું કહે છે? હા, એટલે એવા પ્રસંગો આપણે લઈએ જેમાં આપણને કંઈક જાણવા મળે અને આપણે કંઈ દ્રઢ કરવાનું થાય. તો પહેલાં પધરામણીનો પ્રસંગ. તો અમુક અમુક પ્રસંગ, આમ તો સ્વામી યોગીબાપા ધામમાં ગયા પછી 15 વર્ષ જે એમને ભેળો વેઠ્યો છે, કોઈ વેઠી ના શકે અને ભવિષ્યમાં કોઈ એવું પાકશે જ નહીં. ટોપ ક્લાઇમેક્સ, કેટલો ભેડો. જો આપણે થોડાક પ્રસંગો લઈએ, માં 6/12/73નો દિવસ છે અને ઠંડી તે વખતે સાથે જ હતો, ઠંડી સારી એવી હતી, 10-12 ડિગ્રી. અને એના આગલે દિવસ 6 તારીખ 5મી તારીખે રાતના જાહેરમાં ખુલ્લામાં સભા થયેલી. આ ઠંડીમાં રાતના 12 વાગેલા સભા મેદાનમાં ખુલ્લામાં. હા, હમણાં થોડા દિવસ પહેલાં હતી ને ઠંડી, અંદર આમ આમ થતું હતું, બહાર તો શું થાય.
પણ સ્વામી ત્યાં સભા કરી રાતના ચેષ્ટાગાન પછી, આયા પછી રાતના 12 પછી બધું તંત્ર ચાલે. સવારે નિર્જરા એકાદશી હતી, એટલે તે વખતે સ્વામી બાપા નિર્જરા એકાદશી કરતા. ઠેઠ ત્યાંસી હાર્ટ એટેક આવ્યું ને ત્યાં સુધી બધી એકાદશી નિર્જરા કરેલી છે એમ. તો તે વખતે આ નિર્જરા એકાદશી, એટલે સવારે કંઈ નાસ્તો કરવાનો તો સ્વામી પૂજા પરવારા 8:30 વાગે સીધા પધરામી નીકળ્યા. પહેલાં એવું થતું કે જાહેર સભામાં જ એના અંતે લોકો પધરામી લખાઈ જતા, લખણી થતી એમ પધરામણી. 15 પધરામી લખાઈ હતી અને થઈ 122. એટલે સ્વામી નીકળ્યા, સાથે 4 સંતો જોડાયેલા હતા. પધરામી વધતી ગઈ, દિવસ ચડતો ગયો, સોસ પડતો ગયો, થાક વધતો ગયો, બધું થાય. એમાં 12 વાગ્યા આવ્યા એટલે તે વખતે 30 પધરામણી થઈ ગઈ હતી. અને પછી ઠાકોરજીને ઠાકોર થાર ધરવા માટે લઈ ગયા, તો 2 સાધુ ઠાકોરને લઈ ગયા અને ભેગા પાછા આવ્યા. એની એન્જિન તો એનું એ ડબ્બા બદલાયા કરે, એટલે એ થાકનો અનુભવ કોને થાય? સાથે ફરનારે ના થાય. તો જો અને પછી પધરામણી ચાલુ, 2:45 વાગ્યા, 122 પધરામણી, નિર્જરા એકાદશી. પછી ત્યાં સ્વામી ઉતાર્યા અને સીધા પત્ર લેખન કરવા લાગ્યા. 2:45 વાગ્યા, હા, 5:30 વાગ્યા ત્યાંથી પત્રો લખ્યા. પછી કંઈક થોડો આરામ કરું. સંતોને થયું કે સ્વામી બાપા કોઈ દિવસ સાંજે આરામ કરે જ નહીં, 3, 3:30 પછી આરામ, બપોરના પછી આરામ કર્યું જ નથી. શંકા ગઈ કે આ કેમ સ્વામી આવું બોલે છે. ટેમ્પરેચર લીધે 102 ડિગ્રી તાવ લો. પછી ડૉક્ટર સાહેબ પૂછ્યું, સાહેબ તાવ અત્યારે આવ્યો? ના, કે સવારથી જ કસર છે. લો, 122 પધરામણી સામા કરી, 102 ડિગ્રી તાવમાં. પત્રો લખ્યા આયા પછી. હજુ આરામની તો વાત જ, વિચાર જ નથી આવતો એમને. આટલી કસર છે, તાપ ભર્યું આમ શરીર થઈ ગયું છે, આમ ધગધગે છે, તો આરામ કરવાનો વિચાર નથી આવતો.
પછી આરામમાં ગયા, થોડી 20-25 મિનિટ આરામ કર્યો ના કર્યો, તો ત્યાંથી ઓડ જવાનું હતું. ઓડને ભરોડા બે ગામ કર્યા અને સુંદલપુર આવ્યા, ચોથું ગામ, 102 ડિગ્રી તાવમાં. હા, ત્યાં પછી આરતી કરીને પાછા પત્રો લખવા બેસી ગયા. તો 9 વાગ્યા સુધી પાછા પત્રો લખ્યા. પછી ફરીથી સભા હતી ત્યાં, એટલે સ્વામી આગ્રહ રાખ્યો, સંતોએ ના પાડી, વિનંતી કરી, પણ બધાને અવગણીને બાપા સભામાં પહોંચી ગયા. ખુલ્લા મેદાનમાં સભા. ત્યાં પછી રાતના 12 વાગ્યા, 12 ઉપર થઈ ગયા, 12:15 જેટલા. આવીને પછી ચેષ્ટા કર્યા, બધું કર્યું. સંતો તો ખાલી થાક્યા ગયા નતા, ઊંધા પડી ગયા. એ બધા એક જરાક બાપા કરે પછી બીજું કોણ ખાય, એટલે બધાને થાક. પણ સ્વામીનો વિચાર કરો તમે, સ્વામી તો ઠેઠ કેટલો ભીડો, એક સેકન્ડને નવરાશ નહીં, અને આટલું તો તાવ ધગધગે શરીર આમ, પણ સ્વામી ફરિયાદ નહીં. આ કેમ કરી શક્યા? ઇબ્રાહિમ લિંકન હતા ને, એ એની પાસે એક વિદ્યાર્થી આવ્યો કે હું આજથી નાગરિક થઈ ગયો છું અમેરિકાનો. તે કોઈ થાય નહીં, હા, અત્યારે તો બધા પડાપડી થાય, તે કોઈ ના થાય, બધા સંજોગો એવા, બધું રોગચાળો થાય, આ થાય, તે થાય. એટલે પ્રેસિડેન્ટ એને ઊભા થઈને ભેટ્યા. એટલે ઓલા છોકરાએ કહ્યું કે તમે રાજી થયા મારા? કે હા. તો રાજી થયા તો મારા અધિકારની વાત કરો, નાગરિક, અમેરિકન નાગરિક તરીકે મારા અધિકારની વાત કરો. એટલે ઉદાસ થઈ ગયા પ્રેસિડેન્ટ કે બેટા, તું તારા અધિકારની વાત રહેવા દે, તારા ફરજની વાત પૂછ કે મારા અમેરિકન નાગરિક મારી ફરજ શું છે એમ પૂછ, તો તારા અધિકાર પાસે ઢસડાતા હશે.